નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીની મધ્યમાં પિકઅપ સ્ટેન્ડથી જૂના બજાર રોડ ઉપર જે સાત દબાણો આજે તોડવામાં આવ્યા છે નગરપાલિકા દ્વારા. બોડેલી નગરપાલિકા બની ત્યાર પછી પહેલાં પહેલું ઓપરેશન આ થયું છે અને દબાણ હટાવ ઝુંબેશનું નગરપાલિકા દ્વારા સાત જૂની દુકાનો જે વર્ષોથી લગભગ ચાલીસ પચાસ વર્ષથી અસ્તિત્વમાં હતી, પણ એ કોર્ટમાં પણ કેસ ચાલતો હતો અને એ અંગેના જે પ્રક્રિયા ચાલતી હશે ખબર આપણે જાણતા નથી આપણી હાલની સ્થિતિ, પરંતુ તમે જોઈ શકો છો કે જેસીબી વડે આ તમામ દુકાનો એની ઉપર જે ચણતરથી પણ કરવામાં આવેલી અને કાચું પણ પતરાનું કામ હતું એ સહિત તમે જુઓ કે સાત દુકાનો હતી, સાતે સાત દુકાનો અહીંથી દૂર કરવામાં આવી છે. સજ્જડ પોલીસ બંદોબસ્ત છે. બોડેલીના પોલીસ અધિકારી સહિત કરાલી પોલીસ સ્ટેશનના અને આજુબાજુના સંખેડાના પણ પીએસઆઈ સહિત આપણે જોઈ શકીએ છીએ કે અહીં સજ્જડ પોલીસ બંદોબસ્ત છે. આખો રસ્તો છે બંને તરફથી બ્લોક કરવામાં આવેલો છે અને આપણે જોઈ શકીએ છીએ કે નહીં નહીં તો અહીં લગભગ દોઢસોથી બસો પોલીસ અધિકારી અને કર્મચારીઓ અહીં ઉપસ્થિત છે અને બંદોબસ્ત સાથે કંઈ કંઈ એવું જો એ પ્રકારનો મામલો ઊભો થાય તો પોલીસ દળ પણ અહીંયા ઉપસ્થિત છે અને નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે તેઓ પણ અહીં હાજર છે અને આપણે એમને પણ વાત કરીશું. તમે જુઓ કે એ સાત દુકાનો હતી અને આ રોડ છે સૌથી પહોળો, અત્યારે બોડેલીની અંદર સૌથી પહોળો રસ્તો કહી શકાય તેવો આ રસ્તો છે. એમ તો જે રાજવી બોડેલીની અંદર જે આ નકશા જે તે વખતે બોડેલી બરેલી તરીકે ઓળખાતું હતું અને વારંવાર સળગતું હતું, એને લીધે કરીને એનું નામ પછી અપભ્રંશ થઈને આજે ચાલ છે બેચર ગોધનની, ત્યાંથી લઈને કે મકાનો સળગતા, ત્યાર પછી જે તે વખતે સર સયાજીરાવ ગાયકવાડ કે અહીં બોડેલીનું જે કોતર છે તે સર સયાજીરાવ ગાયકવાડની હદ લાગે, ત્યાર પછી છે તે છોટાઉદેપુરના રાજાની હદ લાગે. એટલે એ રાજા સમક્ષ જ્યારે મુદ્દો ઉપસ્થિત થયો, આ રસ્તાઓ જે તે વખતના જે લંડનના જે ઇંગ્લેન્ડના જે એમના એન્જિનિયરો છે એ દ્વારા નિર્મિત કરવામાં આવેલો અને લગભગ તે વખતે સો સો ફૂટથી પણ વધુ પહોળાઈના રસ્તા હતા અને આ તમામ ગ્રીડ જે બનાવવામાં આવેલા તે વ્યવસ્થિત બનાવવામાં આવેલા. ત્યાર પછી સમયાંતરે તમામ રસ્તાઓ અને ગલીઓ બંધ થઈ ગઈ. આપણે તમે ચીફ ઓફિસર સાથે વાત કરીશું. સાહેબ, શું મામલો છે? આજે ડિમોલિશનની સાથે પોલીસ બંદોબસ્ત પણ સજ્જડ મૂકવામાં આવ્યો, શું કહેવું?
અ, આજે છ જેટલા કબાનો જે રસ્તા પૈકીના હતા એમને પૂરતા પોલી પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા છે અને દબાણ હટાવતા પહેલાં એ લોકોને ત્રણ નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી હતી અને એ લોકોએ કોઈ પણ પુરાવા રજૂ કર્યા નહોતા કે જે આની વૈધતા સાબિત કરી શકે એવા.
કુલ કેટલા દબાણ હટાવવામાં આવે?
અ, કુલ છ જેટલી કાચી અને પાકી દુકાનો હટાવવામાં આવી છે, છ જેટલા.
છ છ છે એમ ને?
યસ.
અને સાહેબ, આ સિવાય બીજા કોઈ દબાણો કોઈ છે કાર્યવાહી, કોઈ નોટિસો આપી?
આ સિવાય તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં જે પણ પ્રશ્નો આવ્યા છે એમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં જે રસ્તા પૈકીના સરકારી જમીન પર છે એમને હટાવવામાં આવશે, હટાવવાની કાર્યવાહી કરવામાં આવશે.
બોડેલીમાં સાત સાત માળના પણ મકાનો છે. એમ તો જે એનો બાયલોઝ છે એ પ્રમાણે ચાર માળ સુધીના બાંધકામ છે, ગ્રાઉન્ડ ફ્લોર ફોર ચાર માળ, તો એવા પણ મકાનો છે, તો તે અંગે કોઈ ખરી કાર્યવાહી છે?
ઓલરેડી આપણે સત્તર જેટલા કોમ્પ્લેક્સને નોટિસ ઇસ્યુ કરી દીધી છે અને સરકારશ્રીનો ગ્રુડા એક્ટ છે બે હજાર બાવીસનો, અને એમાં જે પણ અરજદારો અરજી કરવા માંગતા હોય તેમાં રેગ્યુલરાઇઝ થઈ શકે અને રસ્તા પૈકીના અને સરકારી માલ મિલકતના દબાણો જે રેગ્યુલરાઇઝ થઈ શકતા નથી અને હટાવવાની કાર્યવાહી કરવામાં આવશે આવનાર દિવસોમાં.
શું નામ સાહેબ?
ભાવિક બરજોડ,
ચીફ
ચીફ ઓફિસર, બોડેલી નગરપાલિકા.
Thank you સાહેબ. આપણે અત્યારે વાત કરી રહ્યા છે, દબાણ હટાવ ઝુંબેશ બોડેલીમાં ચાલી રહી છે, સજ્જડ પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે કાર્યવાહી ચાલી રહી છે અને આપણે જે તમામ મામલો જોઈ રહ્યા છે, કુલ સત્તર જેટલા કોમ્પ્લેક્સ છે એને નોટિસો આપવામાં આવી છે. એ તમામ નોટિસો છે તે નોટિસોને પહેલાં એની પર એ કરવામાં આવશે, કાર્યવાહી કરવામાં આવશે, ત્યાર પછી દબાણ હટાવ ઝુંબેશ બોડેલીની અંદર તમામ રસ્તાઓ અહીંયા આવતા બંધ કરવામાં આવેલા છે. અને જે રીતે આખો મામલો સામે આવ્યો છે, તમે જોઈ શકો છો કે જે બોડેલીની અંદર હવે હાલ ટોક ઓફ the town એક જ મામલો છે. બોડેલીમાં આજે છ દબાણો છે, મેં હાથ કીધા હતા શરૂઆતમાં, પરંતુ છ દબાણો છે તે દૂર કરવામાં આવ્યા છે. પંચાયતમાં તે વખતે હતા, હવે નગરપાલિકાનું રાજ છે. નગરપાલિકા આવ્યા પછી પહેલાં પહેલું આ કાર્યવાહી કરવામાં આવી છે અને સત્તર જેટલા કોમ્પ્લેક્સ છે નોટિસો આપવામાં આવી છે. સરકારના નિયમો અનુસાર જો એને રેગ્યુલરાઇઝ કરવામાં આવશે તો તે તે પ્રમાણેની કાર્યવાહી કરાશે એમ પણ આપણે અત્યારે વાત કરી ચીફ ઓફિસર સાથે. ચીફ ઓફિસરે એ વાત જે કીધી તે પણ આપણે સાંભળી અને જોઈએ કે બોડેલીની અંદર જે દબાણ હટાવ ઝુંબેશ વખતે માત્ર કે બોડેલીની પોલીસ નહીં, સંખેડા, કરાલી સહિત આજુબાજુના પોલીસ સ્ટેશનોમાંથી પણ પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો છે અને બંદૂકધારી, હથિયારધારી પોલીસની બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી કરવામાં આવી. Thank you.